દાહોદના વણઝારવાડ ખાતે આવેલા વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ભભૂકી ઉઠતા વીજ પુરવઠો બંધ કરી પાણીનો મારો ચલાવી આગ ઓલવવામાં આવી હતી. દિવસે ને દિવસે ગરમીનું તાપમાન વધતું જાય છે અને ગરમીના તાપમાનના કારણે વીજ ઉપકરણોનો વપરાશ વધી રહ્યો છે. તેના કારણે વીજ લાઈનો પણ લોડના કારણે બળીને ઘટનામાં ફેરવાઈ જતી હોય છે. ત્યારે બપોરના સમયે દાહોદ શહેરના વણઝારવાડ ખાતે આવેલી મધ્ય ગુજરાત વીજ કંપનીનું લાગેલું વીજ ટ્રાન્સફોર્મરમાં વીજ લોડ વધી જવાના કારણે અચાનક કેબલોમાં આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે નજીકના દુકાનદારોને આગ લાગેલી જોવા મળતા તાત્કાલિક વીજ કંપનીમાં જાણ કરવામાં આવતા વીજ કર્મીઓ દોડી આવ્યા હતા અને વીજ ટ્રાન્સફોર્મરમાં આવતા વીજ પુરવઠાને બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે પાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા તેઓ પણ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી વીજ ટ્રાન્સફોર્મરમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. જો કે આગ વધારે વિકરાળ બનતા વિસ્તારમાં આસપાસની દુકાનોમાં આગ ભભૂકી ઉઠે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ તાત્કાલિક વીજ કર્મીઓ અને ફાયરના જવાનો દોડી આવતા મોટી ઘટના બનતા અટકી હતી. જો કે વીજ કંપનીને આગ લાગવાના કારણે નુકસાન થવા પામ્યું છે. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આજ રોજ પંદર તારીખ તારીખ પંદર એપ્રિલ પબ્લિક દ્વારા કોલ મળેલ કે અ, યાદગારની સામે અ, વણઝા વણઝારવાડમાં ઇલેક્ટ્રિકલ ડીપીની અંદર આગ ફાટી નીકળેલ શોર્ટ સર્કિટના કારણે. તો ઘટનાની જાણ થતાં અ, ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવેલ છે અને પબ્લિક સાત સામાનને બધું ઓકે છે. જય હિન્દ, જય ભારત.